ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો કેમ છો ગાઈસ બધા? જો વિહાનભાઈ અટાણમાં જો તૈયાર થઈ ગયા. તો જો ફેમિલી, વિહાનભાઈ, વિહાન ન્યાસ નાખ્યો, રેવા દે, રેવા દે. અને 2 દિવસ ત્યાં વ્લોગ આવતા નહોતા, કારણ કે થોડુંક નેટમાં ઇસ્યુ હતું, એટલે નેટનું ઇસ્યુ હતું એટલે નહોતા આવતા. અહીંયા લઈ વિહાન, જો વિહાન હમણાં તો રોતા હતા. દેવ ગયા નોકરી ઉપર વયા ગયા, તો એને જવું એટલે સવાર સવારમાં તો એવું હોય જ ગઈશ. તો જો શું કરે છે લા તું? તું શું કરે છે? જો કાળા હાથ કર્યા ને, હું ધોઈ નથી દેવાની હવે. જો જો ગઈશ, વિહાન ભાઈ પાસે આવી ગયા વ્લોગમાં 2 દિવસ પછી. કે તો એમ તો કે ગુડ મોર્નિંગ, હા, કેમ છો? મજામાં? ગોગડા. તો વિહાનભાઈ જો ગાઈસ આવી ગયા પાછા, એટલે બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તમે બધા વિહાનભાઈ કાયમ રાહ જોતા હશો. તો વિહાનભાઈ જો આવી ગયા. બોલ તો ખરા, જય માતાજી. જય માતાજી. કેમ છો બધા ગાઈસ? હાય ફ્રેન્ડ. તમે ગોગડો જો બોલે. વિહાન ક્યાં ચડીને બેઠો હોય? એને બી કઈ નથી લાગતી. નીચે ઉતર, પડી જઈશ તો વાગશે. પડી જવાનું હતું. હાલ જો, એને આવી નથી. ઉતર નીચે તો પડી જાય તો ઊભો હું નહીં કરું, હું કરવાની નથી ઊભો. ભલે ને પડી જાય, મારા પડી જાય તે લાગશે. જોજે ને, તને જ મજા આવે. હાલ ભપ થઈ જાય. જો ફ્રેન્ડ, વિહાનને આવું જ નથી. હવાર હવારમાં અમે તો એવું જ ચાલ્યા બધા. હાલો, કા કા નથી આવું? તો હાલો, હું તો જાઉં છું. એ પતંગ છે, તને બીક લાગે ને પતંગથી? બીક લાગે ને તો નીચે ઉતરે. હાલો. એ ગાઈસ, જો જી વિહાન, હાલ ને વિહાન નીચે. હાલો તો હાલો, મારે તો નાની ન્યા વહી જાવ, મારે નથી જવું, તને લઈ નથી જવું. હા, મારે તો વહી જવું, તને નથી લઈ જવું. તું રહી જા તાર પપ્પા પાસે. તો ભલે ને બાવ આવે, ભલે ને ભૂત આવે, ભલે ને પતંગ આવે, મારે હા એ આવવાનું જ છે. જો જો, હમણાં પડી જા વિહાનભાઈ, હમણાં પડી જા, પડી જાત ને ગોગડી. હાલ ને નીચે ભાઈ. હા, ઈ ભૂત. હાલ ને, કે પતંગ આવશે હો, આવશે તો લઈ જા વિહાનભાઈ ને. એ શું હે? શું હે? ઢાંકણું હે, ઢાંકણું.
હાલ ને નીચે હાલો, જાય નીચે. તો કાંઈ નહીં, હું જાઉં. હાલો તો હું નાની ન્યા વજે તને લઈ નહીં જાઉં. તો રહું હે? નાની ન્યા. હા, તો તું અહીંયા રહેજે, નોલા ઘરે મૂકી જાય, બા પાસે રહેજે તું. હા, બા પાસે રહેજે. કાકા ઈ છે, બા ઈ છે, તો તું રહેજે અહીંયા, હું તો વહી જઈશ. તો ગાઈસ, એને નીચે આવવું જ નથી. હાલ ને તો હું જાઉં છું હવે. વિહાન અહીંયા બેઠો તો ત્યાંથી હેઠવા વયો ગયો. એને બીક જ નથી લાગતી અને મને અહીંયા ઊભી રાખીશ કયું નહીં. જો એને આવવું નથી ને કાંઈ નહીં. હાલ ને નીચે, એ આવશે પતંગ. હાલ, પતંગ આવશે ને કર. હાલ ને હાલો નીચે જાય આપણે. હાલ પકા, હાલ મારો દીકરો. હાલ હાલ હાલ. તો હું તને લઈ નહીં જાઉં છું, મારે લઈ જાઉં નાની ન્યા. જો ફ્રેન્ડ્સ, કેવો વાયડો છે. તો ક્યાં ચડીને બેઠા આમ જો પગથિયે, એને બીકેય ન લાગે. હાલ હાલ હાલ, આપણે જવું. હાલો તો હું તને લઈ નહીં જાઉં ક્યાંય. ને મારે નથી બેહવું, તું બેસ ને. હજી મને કહે તું બેહી જા. ના, તારે આવું? પણ હાલ, આમ જો કેવો હે. હાલ લે, આવું નીચે પકા. મારો દીકરો ડાયો. હાલ, કેવો હે કઈ? તારે આવું? કાંઈ નહીં, તો હું જાઉં છું. હાલો, આવજો. આવજો નાની, આવજો. એ હા, ટાટા.
Tata.
Bye bye.
Bye bye.
See you.
See you.
આવજો.
આવજો.
હાલો ગાઈસ, તો આપણે જાય હો. હું તો વહી જાઉં છું. અને પછી ત્યાંથી પડ્યો તો શું થાય? ભગ થઈ જાય તો હું જાઉં છું. તારે આવું છે? તો કઈ નહીં. તો વિહાન તો આવા નામ લેતો નથી, હવે આપણે જ લેવા જાવું દો હે. હાલો હાલો, આંગળી પકડો. હાલો, આપણે જાવું જાવું આપણે. હાલો, ઊભો રહેજે, ઊભો રહેજે, ભગ થઈ જાય. હાલ, તારે આવું? હાલો, આપણે ટીવી ચાલુ છે ઘરમાં એમનું. હાલો ચાલો. ચોકલેટ ખાવી તારે? હાલો તો આવશે. ચોકલેટ તો બહુ ભાવે. હાલ, ઊભો થઈ જા, હાલ તેડી લઉં. તો કહી દે ફ્રેન્ડ, ચોકલેટ ખાવી મારે. ચોકલેટ. તો વિહાન ફાઇનલી નીચે ઉતરી ગયો.
જો ગાઈસ, અમે આવતા રહ્યા ઘરમાં. હવે વિહાનભાઈને ચોકલેટ જો, હાલો ચોકલેટ આપો. તો વિહાનભાઈને ચોકલેટ આપી દઈ. તો ગાઈસ, વિહાનને ચોકલેટ આપી દઈ. અરે રાખવી જ પડે ચોકલેટ તો, ગમે તે માગે એટલે દેવું જ પડે. જો વિહાનભાઈ, મજા આવી? જો લઈ તો જાઓ જાઓ, ચોકલેટ ખાવા હાલો કે હાલો હાલો બોલ તો ખરા, હાલો હાલો. જો વિહાનભાઈને ચોકલેટ મળી જાય એટલે બસ. કા ભાઈ, કે તો ખરા, હાલો ચોકલેટ ખાવા કે. તો જો વિહાનભાઈ તો ખાઈ છે ચોકલેટ. વિહાનભાઈ આજ તો મને બહુ હેરાન કરી, તમને કોઈ ના આવતો જ નતો, બહુ એવું કરે. હાલ ચોકલેટ ચડી જાય તો પછી કઈ ન હોય, ચોકલેટ તો મજા આવે. અહીંયા ચોકલેટ તો દેખાય એને કેવું ખાવું ચોકલેટ, તમારે ખાવી તો હાલો કે તો ખરા, હાલો હાલો કે આમ બોલ, આમ હાલો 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 ચોકલેટ કે ચોકલેટ. તાર રમકડા તો બતાય, અહીંયા પડ્યા એ નીચે કેવું રમતો તો અટાણ સુધી. જો જો કે મારા રમકડા કે કલાક સુધી તો હજી ગઈ હાથમાં રાખશે ચોકલેટ, પછી ખાહે. હાલ તો આજ તો વિહાને બહુ હેરાન કરી મને, આવતો જ નતો નીચે. હાલ અહીંયા તું ચોકલેટ તો ખાઈ તો જા, ખાઈ જા. આ કરતા જો ચોકલેટ ખાતી વિહાને. અહીંયા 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 રમકડા બતાય તારા, બતાઈ દે તાર ચંપલ બતાય, માર ચંપલ કે તો ખરા બોલ. ઓય જો એ આખો દી એમ જ ચાલ્યા કરે ગાઈસ, આખા રૂમમાં ઉડાડે, ઓસરીમાં ઉડાડે અને એને તો શેટી ચડાવે રમકડા, નક્કી હોય નહીં આખો દી. જો હજી કામ કરીને હમણાં જ નવરી આમ. જો વિહાનભાઈનું એવું છે આખો દી. ફ્રેન્ડ્સ, વિહાનભાઈ તો જો રમકડે રમવા માંડ્યા ને હમણાં પડી ગયો તો. કાં ક્યાં લાગ્યું તું? અહીં લાગ્યું તું? અહીંયા ક્યાં લાગ્યું તું? પગ થઈ ગયો તો ને? વિહાન પડી ગયો તો રમતો રમતો હમણાં. ક્યાં લાગ્યું તું? અહીંયા કે તો ખરા, મને અહીં લાગ્યું.
લાગ્યું. તો એ જો રમવા માંડ્યો. તો ગાઈસ, તો આ વ્લોગના અહીંયા અંત કરીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી વ્લોગ મોટો થઈ જાય એટલા માટે અંત કરીએ. જો વિહાન એ રમવા માંડ્યો. બાકી તો જો એને એ ચડવું હોય પગથિયે એવું હોય. તો ફ્રેન્ડ્સ, આવજો, બાય બાય.